હેલો ફ્રેન્ડ, જય ખોડિયાર, જય માતાજી. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું આપણે ચણાની દાળના દાળ દાળવડા. બનાવવા માટે અઢીસો ગ્રામ ચણાની દાળ ત્રણ ચાર કલાક પહેલાં મેં પલાળીને રાખી હતી. સાથે લીધું છે મેં ચોપ કરેલું લસણ, આદું, મરચાં, ડુંગળી, લીલા ધાણા. દાળને મિક્સરમાં પીસી લઈશું. દાળને આવી રીતે કરકરી રાખવી. દાળ બધી પીસાઈ ગઈ છે. હવે એની અંદર આપણે મસાલા કરીશું. લસણ નાખીશું, મરચાં, આદું, લીલા ધાણા, સ્વાદ મુજબ મીઠું લેવું. બધા મોગરની દાળના દાળવડા બનાવતા હોય, આ અલગ રીતે ચણાની દાળના બનાવ્યા છીએ. આ બહુ સરસ લાગે છે. આમાં ખાવાના સોડા એડ કરીશું, જેથી દાળવડા સોફ્ટ બને. થોડું પાણી એડ કરીશું. ખીરું થોડું ઘટ લાગે છે એટલે. ખીરું આ તૈયાર થઈ ગયું છે. હવે એના દાળવડા ઉતારીશું. દાળવડા તળવા માટે તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે તો હવે દાળવડા ઉતારીશું. આવી રીતે ગોલ્ડન બ્રાઉન થાય એટલે કાઢી લેવા.
એવી રીતે આપણે બધા વડા તળી લઈએ. ગેસ મીડિયમ ફ્લેમ ઉપર રાખવો, જેથી કરીને અંદરથી કાચા ના રહે અને એકદમ સરસ થાય. દાળવડા તૈયાર થઈ ગયા છે. આ રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.